શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ જ્યેષ્ઠ માસની પૂર્ણિમાએ લેવાતું વ્રત વટ સાવિત્રી વ્રતની કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજે કરવાના શુભ કાર્ય. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ સૂર્યપુત્રાય વિદ્મહે મહાકાલાય ધીમહિ તન્નો યમઃ પ્રચોદયાત. બોલો સૂર્યનંદન શ્રી યમરાજની જય. મિત્રો, વટ સાવિત્રી પૂર્ણિમાનું જે વ્રત છે તે બધા દેવતાઓમાંથી અલગ દેવતા, જેને આપણે ક્યારેક જ સ્મરણ કરીએ છીએ, તેવા શ્રી યમરાજને સમર્પિત છે. આ વ્રત કરવાથી બહેનોને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, પતિ સુખ, સંતાનનું સુખ, સંસારનું સુખ પ્રાપ્ત થાય છે. આશ્ચર્ય થાય છે કે યમરાજ આ સુખ દઈ શકે છે? તો હા, આ વટ સાવિત્રી પૂર્ણિમાનું વ્રત તે યમદેવને સમર્પિત છે. જે યમદેવ કે જે આપણે ધનતેરસમાં યમરાજનું સ્મરણ કરીએ છીએ, ચોમુખી દીપક દાન કરીએ છીએ, જેને યમ દીપક કહીએ છીએ, એ જ યમરાજની આજે પણ પૂજા થાય છે. પરંતુ આ જે વ્રત છે તે બહેનો માટે છે. એમાંય ખાસ કરીને જે પરણેલી બહેનો છે, જેમની સગાઈ થઈ ગઈ છે, તેઓ પણ હવે તો કરે છે, પરંતુ આ વ્રત તે સૌભાગ્યવતી બહેનો માટે જ છે. આ વ્રત કરવાથી જીવનમાં શક્તિ સંપન્ન થવાય છે, એટલે કે આરોગ્યની પણ બહેનોને પ્રાપ્તિ થાય છે. વટવૃક્ષ કે જેમાં ત્રિદેવનો વાસ મનાય છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. આ ઉપરાંત વટવૃક્ષની પૂજાથી સૂર્ય ભગવાન પણ પ્રસન્ન થાય છે. વંશવૃદ્ધિ થાય એ માટે પણ વડલાના વૃક્ષની પૂજા થાય છે. આજે જે બહેનો વ્રત કરે છે, ઉપવાસ કરે છે, વડલાનું પૂજન કરે છે, તેમના કોખની રક્ષા કરે છે ભગવાન શ્રી સૂર્યનારાયણ દેવ. આ ઉપરાંત આપણા ઋષિમુનિઓ પહેલાંના સમયમાં વડલાના વૃક્ષ નીચે કે પછી પીપળાના વૃક્ષ નીચે બેસીને તપસ્યા કરતા હતા. તેનું કારણ હતું કે આ વૃક્ષો જે છે તે ઘણા પવિત્ર છે અને વડલાનું વૃક્ષ તો જેમ વડવાઈ હોય છે લાંબી લાંબી, એ જ રીતે યાદશક્તિ પણ આપે છે, બુદ્ધિ સતર્ક કરે છે અને આપણ અને આપણને આરોગ્ય પણ પ્રદાન કરે છે, મન એકાગ્ર કરે છે. આવા તો કેટલાય ગુણ છે આ વૃક્ષોમાં. એટલા માટે તો આ વૃક્ષોને આપણે પવિત્ર માનીએ છીએ. વટ સાવિત્રી વ્રતના દિવસે સૌભાગ્યવતી બહેનો વહેલી ઉઠીને સ્નાન આદિથી પરવારીને સાજ શૃંગાર કરે છે, વ્રતનો સંકલ્પ લે છે અને વટ સાવિત્રી વ્રતનું વિધિ વિધાનથી પૂજન કરે છે.
ત્યારબાદ કથા સાંભળે છે. સાવિત્રીએ પોતાના પતિના પ્રાણ આજના દિવસે પાછા મેળવ્યા હતા, યમરાજને પ્રસન્ન કર્યા હતા. જે વિધિના લેખ બદલાણા એવું પણ કહેવાય. તે આજનો શુભ દિવસ હતો, એટલા માટે પણ બહેનો આજે પતિની લાંબા આયુષ્ય માટે પૂજા વડના વૃક્ષની કરે છે, જ્યાં સાક્ષાત યમરાજ બિરાજમાન રહે છે. પતિની સલામતી માટે, લાંબુ આયુષ્ય અને સુખાકારી માટે આ વ્રત થાય છે. વડ સાવિત્રીના વ્રતના દિવસે સૂર્યોદય સમયે વડલાના વૃક્ષની પૂજા થાય છે અને ત્યારે પૂર્ણિમાની તિથિ હોવી જરૂરી છે. હવે પૂર્ણિમાની તિથિ બે દિવસ રહે છે. તારીખ એકવીસ જૂન શુક્રવારે, તારીખ બાવીસ જૂન શનિવારે. એક તિથિ બે બે દિવસ પડે છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે જ્યેષ્ઠ માસની પૂર્ણિમા આરંભ ક્યારે થાય છે, પૂજન ક્યારે કરવું. હિન્દુ પંચાંગ અનુસાર જ્યેષ્ઠ માસની પૂર્ણિમાની તિથિની શરૂઆત થાય છે તારીખ એકવીસ જૂન બે હજાર ચોવીસના રોજ સવારે સાડા સાત વાગ્યે, જે આ તિથિનું સમાપન થાય છે બાવીસ જૂન બે હજાર ચોવીસ શનિવારના દિવસે સવારે સાડા છ વાગે. રાત્રિની તિથિ પ્રમાણે જોઈએ પૂર્ણ ચંદ્રમા, જે જ્યેષ્ઠ માસની પૂર્ણિમાનો પૂર્ણ ચંદ્રમા હશે તે હશે એકવીસ જૂન બે હજાર ચોવીસના દિવસે, વ્રતની પૂર્ણિમા જેને કહીએ છીએ. અને સૂર્યોદય તિથિ પ્રમાણે જો આપણે વડલાના વૃક્ષની પૂજા કરીએ છીએ, વ્રત રાખીએ છીએ, સ્નાન દાન જપનો જે મહિમા છે તીર્થોમાં જઈને પણ, તે છે તારીખ બાવીસ જૂન બે હજાર ચોવીસ, જે સૂર્યોદયની તિથિ પ્રમાણે પણ બહેનો વ્રત રાખી શકે છે. હવે કરવું શું? આપણે વ્રત ક્યારે રાખવું? તો બહેતર છે કે અગાઉથી જ આપણે આસપાસના જે મંદિરોમાં બ્રાહ્મણ દેવતા હોય છે તેમને પૂછી લેવું કે વટ સાવિત્રી વ્રત ક્યારે રાખવું. જે જેના સ્થાનનો નિયમ હોય એ પ્રમાણે આ વ્રત રાખવું, કારણ કે તિથિ બે દિવસ પડે છે. આ વટ સાવિત્રી વ્રત જે બહેનો માસિક ધર્મમાં છે તે રાખે કે નહીં? તો હા, રાખી શકે છે, પરંતુ પૂજા થતી નથી. પૂજા આપણા આડોશી પાડોશી કે ઘરની કોઈ સદસ્ય પૂજન કરી શકે તો તેમને આ લાભ આપવો અને પોતે વ્રત કરવું. આ વ્રત ગર્ભવતી મહિલાઓ પણ કરી શકે છે, જો વ્રત રાખી શકે તો. માટે પૂજાની સામગ્રી આપણે તે વ્યક્તિને આપી દેવી જોઈએ જે પૂજન કરે અથવા બ્રાહ્મણી પૂજા કરાવતા હોય તો તેમને પણ આ પૂજનની સામગ્રી આપી દેવી જોઈએ દક્ષિણા સાથે. અને જે કોઈ પૂજા કરતું હોય આપણા વતી તેને પણ દક્ષિણા જરૂર આપવી, ચાહે બ્રાહ્મણ હોય કે ન હોય, કારણ કે આપણે કોઈને કામ સોંપ્યું છે તેને સેવકી અવશ્ય અપાય છે, જેથી પૂજાનું ફળ આપણને પ્રાપ્ત થઈ શકે. આ દિવસે તાંબાના લોટામાં જળ ભરીને કાચું દૂધ મિક્સ કરીને પતાસા રાખીને પીપળાના ઝાડને પણ ચડાવવું જોઈએ.
અટવાયેલું ધન પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત દેવી લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે કોડી લઈને લાલ વસ્ત્રમાં બાંધીને તેને તિજોરીમાં રાખી શકાય છે. આર્થિક સંકટ દૂર થાય છે. હવે જાણી લઈએ કે વટ સાવિત્રી વ્રતની પૂજા વિધિ કેવી રીતે કરવી. આ દિવસે મહિલાઓ વહેલા ઉઠીને પ્રાતઃકાલે સ્નાન કરીને પીળા રંગના કે લાલ રંગના વસ્ત્ર ધારણ કરે. ત્યારબાદ શૃંગાર કરે, સૌભાગ્યના જે ચિહ્નો છે તે ધારણ કરે. ત્યારબાદ પૂજન સામગ્રીની તૈયારી કરી લેવી જોઈએ, એકત્રિત કરી લેવી જોઈએ, થાળી સજાવી લેવી જોઈએ. હવે એ સામગ્રી કઈ છે તે પણ આપણે આ પૂજાની વિધિમાં જાણી લઈએ. વટ સાવિત્રી વ્રતમાં જે કંઈ પૂજાની સામગ્રી જોઈએ છે તે થાળીમાં તૈયાર કરી લેવી જોઈએ અને વડલાના વૃક્ષ નીચે જઈને સાવિત્રી સત્યવાનની જે પ્રતિમા હોય છે તેને સ્થાપિત કરવાની હોય છે. ત્યારબાદ વડલાના વૃક્ષની જળમાં જલ અર્પિત કરવું જોઈએ. પુષ્પ, અક્ષત, ફૂલ અને પલાળેલા ચણા છે, ગોળ છે, મીઠાઈ છે તે ચડાવવી જોઈએ. વડલાના વૃક્ષ પર સૂતરનો દોરો સાત વાર લપેટવો જોઈએ, પરિક્રમા કરવી જોઈએ. ત્યારબાદ અંતમાં પ્રણામ કરવા જોઈએ. હાથમાં ચણા લઈને વટ સાવિત્રી વ્રતની કથા સાંભળવી જોઈએ અથવા વાંચવી જોઈએ. ત્યારબાદ પૂજા સંપન્ન થાય પછી બ્રાહ્મણોને ફળ, વસ્ત્ર, દક્ષિણા આદિ અર્પિત કરવા જોઈએ. આ છે સરળ રીત વટ સાવિત્રી વ્રત પૂર્ણિમાની. આ વ્રતમાં ખાસ કરીને જે આપણે પૂજન કરીએ છીએ, સંકલ્પ કરીએ છીએ તે સવારે જ થાય છે અને એ સંકલ્પ દરમિયાન પણ આપણે જે રીતે વ્રત કરવા માંગીએ છીએ તે સંકલ્પમાં બોલવાનું હોય છે. જો ખ્યાલ ના આવતો હોય તો આપણી આસપાસ જે બહેનો આ વ્રત કરે છે તેમની પાસેથી વિધિ સરળ રીતે જાણી લેવી જોઈએ, જેથી આપણને જે સ્થાન પ્રમાણે વ્રત થાય છે, પૂજન થાય છે તેનો ખ્યાલ આવી જાય. આ વ્રત તે સૌભાગ્યના આશીર્વાદ પ્રાપ્ત કરાવનાર, વૈવાહિક જીવનમાં ખુશિયા લઈ આવનાર છે, માટે આ વ્રતનું ઘણું મહત્ત્વ છે. આ વ્રત કલહ સંતાપનો નાશ પણ કરનાર છે અને આ વ્રત કરવાથી બહેનોના જે સૂર્યગ્રહ છે કુંડળીમાં તે અને મંગળ ગ્રહ મજબૂત થાય છે, કારણ કે વડલાનું વૃક્ષ જે છે તે મંગળનું પણ પ્રતીક છે, મજબૂત છે, માટે મંગળનું પ્રતીક આવે છે. અને મંગળની પૂજા કરવાથી જીવનમાં મંગલ જ મંગલ થાય છે. એટલા માટે બહેનોને મંગળ ગ્રહ, સૂર્યગ્રહ છે તે મજબૂત હોવો જોઈએ, કારણ કે બહેનોના શરીરને ઘણો ઘસારો રહે છે જીવનમાં, ખાસ કરીને લગ્ન પછી.
પહેલાં માસિક ધર્મમાં આવે છે ઘસારો, લગ્ન પછી સંતાન ઉત્પત્તિ માટે શરીર ઘસાય છે, ત્યારે બહેનોને ખાસ શક્તિની આવશ્યકતા રહે છે. એટલા માટે આ જ્યેષ્ઠ માસની purnima કે જે વર્ષમાં એક વખત આવે છે, ત્યારે બહેનો માટે આ વ્રતનું વિધાન કહેવાનું છે. પતિની લાંબી આયુષ્ય કે સંતાન સુખ, એ વાત સાચી છે કે આ વ્રત આપે છે, આશીર્વાદ મળે છે, પરંતુ બહેનોના પણ અંગત જીવનમાં સુખાકારી માટે, જીવનમાં ગ્રહોની શાંતિ થાય, શક્તિ પ્રાપ્ત થાય, સંતાન ઉત્પત્તિ માટેની શક્તિ, વંશવૃદ્ધિની જે શક્તિ છે તે બહેનો પાસે હોવી જોઈએ ત્યારે જ થાય. એટલા માટે પણ વડલાના વૃક્ષની બહેનોએ પૂજા કરવી તે વિધાન બતાવવામાં આવ્યું છે. આમ તો વ્રત ઉપવાસ જે પણ આપણા ભારત દેશમાં થાય છે તે બધી બહેનો જ વધુ પડતું કરે છે, પરંતુ આ વ્રત એવું છે કે ભાઈઓ પણ આ વ્રત કરી શકે છે. એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકાય છે. આ વ્રત કરવાથી બહેનોને આરોગ્ય પ્રાપ્ત થાય છે. જો કે અત્યારે સમય બદલાણો છે, ફળ પણ બદલાણા હોય છે. જે આપણે વ્રત કરીએ છીએ તેમાં જે ફળ કહેવામાં આવ્યા છે તે ફળમાં પણ થોડો ઘટાડો થતો જાય છે, કારણ કે કલયુગનો પ્રભાવ વધતો જાય છે. એટલા માટે જે ફળ કહેવાનું છે તે ઓછા વધતું થાય છે. સમય પ્રમાણે બધું બદલાય છે, પરંતુ આપણા વર્ષો જૂના જે રીત રિવાજ છે તે ચાલ્યા આવ્યા છે, જેને આપણે અનુસરણ કરતા રહીએ છીએ. એમ આ વ્રત ઉપવાસ બધા એ જ છે, પરંતુ છતાં પણ આપણે જે કાંઈ નિયમ છે તે પ્રમાણે આપણે અનુસરણ કરી રહ્યા છીએ, કારણ કે આપણા વૃદ્ધ વડીલો આપણને આ ચીંધાડતા ગયા છે. વ્રત થાય કે ન થાય, પરંતુ વડલાના વૃક્ષનું પૂજન પણ કરી શકાય છે, દર્શન કરી શકાય છે. સ્વાસ્થ્યને ધ્યાનમાં લઈને આ વ્રત કરવું જોઈએ. આ વ્રત તે બધા વ્રતમાં સર્વશ્રેષ્ઠ બહેનો માટે વ્રત છે અને વડલાનું વૃક્ષ તે સર્વોપરી શક્તિ આપનાર બહેનો માટે ખાસ છે. આમ આ વટ સાવિત્રી વ્રત કે વડ સાવિત્રી વ્રતનો મહિમા ઘણો છે. હવે આપણે સાંભળીએ આ વટ સાવિત્રી વ્રતની કથા. બોલો ભગવાન શ્રી યમરાજની જય, સાવિત્રી સત્યવાનની જય. ઘણા વર્ષો પહેલાં આપણા દેશમાં અશ્વપતિ નામના એક રાજા થઈ ગયા. તેની રાણીનું નામ હતું મંગળા. રાજા રાણી ખૂબ જ ઉદાર, દયાળુ, પરોપકારી હતા. તેમના રાજ્યની પ્રજા સર્વે વાતે સુખી હતી. રાજાના દરબારમાં દરેકને સરખો ન્યાય મળતો. રાજા પોતાની પ્રજાને પિતા સમાન પ્રેમ કરતા હતા.
આ અશ્વપતિ રાજા સર્વ વાતે સુખી હતા, પણ તેમને એક જ વાતનું દુઃખ હતું કે તેમને કોઈ સંતાન ન હતું. એક દિવસ આ રાજાને ત્યાં નારદ મુનિ પધાર્યા. તેમણે રાજાને તેમની ચિંતાનું કારણ પૂછ્યું ત્યારે રાજાએ તેમને પોતાનું દુઃખ કહી જણાવ્યું. નારદ મુનિએ અશ્વપતિ રાજાને સંતાન પ્રાપ્ત કરવા માટે તપ કરવા કહ્યું. નારદજીના કહ્યા મુજબ રાજાએ સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. રાજાએ તો ખૂબ જ આકરું તપ કર્યું એટલે એમને સાવિત્રી દેવી પ્રસન્ન થયા. તેમણે રાજાને વરદાન માંગવા કહ્યું. રાજાએ કહ્યું, હે દેવીમાં, આપની કૃપાથી અમે સર્વ વાતે સુખી છીએ, પરંતુ આ સુખ ભોગવવા માટે અમારે ત્યાં એક સંતાનની ખોટ છે. ત્યારે દેવીએ કહ્યું, હે રાજન, તમારા નસીબમાં સંતાનનું સુખ નથી, પણ મેં તમને વચન આપ્યું છે એટલે તમને એક સંતાન અવશ્ય થશે. પુત્રને બદલે પુત્રી થશે. પુત્રી પણ એવી ગુણિયન, સંસ્કારી, ભક્તિવાન કે આગળ જતા તેમનું નામ રોશન કરશે. તમે આ પુત્રીનું નામ મારા નામ ઉપરથી એટલે કે સાવિત્રી પાડજો. આટલું કહીને માતાજી તો અંતર ધ્યાન થઈ ગયા. થોડા સમય બાદ રાણીને તો દિવસ રહ્યા અને પૂરા નવ માસે એક કુંવરીને જન્મ આપ્યો. તે કુંવરી રૂપરૂપના અંબાર જેવી હતી. રાજા રાણીએ માતાજીના કહ્યા પ્રમાણે આ કુંવરીનું નામ સાવિત્રી પાડ્યું. આ સાવિત્રી ખૂબ જ લાડ કોડમાં ઉછેરવા લાગી. તે દિવસે ન વધે તેટલી રાત્રે વધે. રાજાએ તો તેને ભણાવી ગણાવી બધી વિદ્યામાં પારંગત બનાવી. ધીરે ધીરે સાવિત્રી ઉંમરલાયક થઈ ગઈ. રાજા રાણીને પણ તેના લગ્નની ચિંતા થવા લાગી. તેને જોવા માટે અનેક રાજકુમારો આવતા, પણ સૌ એની આગળ વામણા લાગવા માંડ્યા, એટલે કોઈ હા પાડતું જ નહીં. એવામાં એક દિવસ નારદજી ત્યાં આવી ચડ્યા. રાજાએ તેમની ખૂબ આગતા સ્વાગતા કરી. પછી નારદજીએ કહ્યું, હે રાજન, તમે રાજકુંવરીને પરણાવતા કેમ નથી? રાજકુંવરીને અનુકૂળ આવે એવો કોઈ રાજકુમાર મળે તો તેને પરણાવીને, એમ રાજા કહે છે. એવામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી. તેણે નારદજીને નમસ્કાર કર્યા. નારદજીએ તેને આશીર્વાદ આપીને કહ્યું, બેટી, તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો કે નહીં? ત્યારે સાવિત્રી કહે છે, હે ભગવાન, ધુમત્સેનનું રાજ તેના દુશ્મનોએ પડાવી લીધું છે. આથી તેઓ જંગલમાં આશ્રમ બાંધીને રહે છે. તેમના પુત્ર સત્યવાનને હું મનથી વરી ચૂકી છું. સાવિત્રીની વાત સાંભળ્યા પછી નારદજી કંઈ ન બોલ્યા, છતાં થોડીવાર વિચાર કરીને બોલ્યા, સાવિત્રી, તે પસંદગી તો સારી કરી છે. સત્યવાન ખરેખર રૂપ અને ગુણના ભંડાર છે. પણ આમ નારદ મુનિએ પણ કહેતા જ સાવિત્રી બોલે છે, પરંતુ શું મુનિવર? ત્યારે નારદજી કહે છે, તેનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. હવે માત્ર એક જ વર્ષ તે જીવશે. આ સાંભળીને રાજા રાણીના માથે તો જાણે દુઃખના ડુંગર તૂટી પડ્યા. તે થોડીવાર સુધી તો સ્તબ્ધ જ બની ગયા. પછી રાજા રાણીએ દીકરી સાવિત્રીને બીજો પતિ પસંદ કરવા માટે વિનંતી કરી, સમજાવી. પરંતુ સાવિત્રી એકની બે ન થઈ, પોતાના વિચાર પર અડગ જ રહી. આથી રાજા રાણી ઢીલા પડી ગયા. નારદજીની પણ ધીરજ ખૂટી ગઈ એટલે નારદજી નારાયણ નારાયણ કરતા કરતા ચાલતા થયા. પછી રાજા અશ્વપતિ જંગલમાં આવેલા ધુમત્સેનના આશ્રમે ગયા. ધુમત્સેન અને તેમની પત્ની બંને અંધ હતા, તેથી તેઓ રાજાને ઓળખી શક્યા નહીં. તેથી રાજા ધુમત્સેન પાસે ગયા ને બોલ્યા, હે રાજા, મારું નામ અશ્વપતિ છે. હું આ રાજ્યનો રાજા છું. હું મારી પુત્રી સાવિત્રીનું માગું આપના પુત્ર સત્યવાન સાથે કરવા માંગુ છું. આ સાંભળીને જ અંધ રાજા ધુમત્સેનને તો ભારે નવાઈ લાગી. તેઓ બોલ્યા, હે રાજન, આપ તો જાણો છો કે હું વૃદ્ધ અને અંધ છું, વળી હું રાજ્ય વગરનો રાજા છું. હું, મારી પત્ની અને પુત્ર સત્યવાન અમે ત્રણેય આ જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છીએ. અત્યારે અમારી પાસે કોઈ માલ મિલકત નથી. મારો પુત્ર સત્યવાન જંગલમાંથી લાકડા કાપીને લાવે છે, તેને વેચીને અમારું ગુજરાન ચલાવીએ છીએ. જ્યારે આપની દીકરી તો એક રાજકુમારી છે. તે નાનપણથી જ રાજમહેલમાં મોટી થઈ છે. તેણે કદી આવા દુઃખો વેઠ્યા નહીં હોય. એ હાથે કરીને આવા જંગલના દુઃખો વેઠવા શા માટે તૈયાર થઈ છે? ત્યારે અશ્વપતિ કહે છે, મહારાજ, સાવિત્રી પોતે જ તમારા પુત્રને પરણવા તૈયાર થઈ છે, તો પછી આપને શો વાંધો છે? ત્યારે ધુમત્સેન કહે છે, ના, મને કોઈ વાંધો નથી, પણ હજી સાવિત્રી નાદાન છે. તે પોતાના ભવિષ્યનું લાંબો વિચાર કરી શકતી નથી, માટે જ આપણે તેને સમજાવવી જોઈએ.
ત્યારે અશ્વપતિ કહે છે, પરંતુ સાવિત્રી તેની વાતમાં અડગ છે. તે સત્યવાન સિવાય બીજા કોઈ પુરુષને પરણવા ઈચ્છતી નથી. ત્યારે ધુમતસેન કહે છે, અરે, જેવી હરિની ઈચ્છા, મને તો સાવિત્રી જેવી પુત્રવધુ તે તો ખૂબ જ હરખની વાત છે. ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે આપની પુત્રીને પરણાવો, તે તો ખૂબ જ હરખાઈ ઉઠ્યા. થોડા સમય બાદ શુભ મુહૂર્ત જોઈને અશ્વપતિ રાજાએ પોતાની પુત્રી સાવિત્રીને સત્યવાન સાથે ધામે ધૂમેથી પરણાવી દીધી. રાજા રાણી ઉપરથી ખુશ દેખાતા હતા, પરંતુ અંદરથી ખૂબ જ ચિંતિત હતા. અશ્વપતિને થયું કે હવે મારી પુત્રી જંગલમાં કઈ રીતે રહેશે? રાજાએ પોતાની દીકરી સાવિત્રીને કન્યાદાનમાં ખૂબ જ ચીજવસ્તુઓ આપી, પુષ્કળ ધન આપ્યું. આ આશ્રમમાં સત્યવાન અને સાવિત્રી ખૂબ જ આનંદમાં પોતાના દિવસો પસાર કરતા હતા. એક દિવસ નારદ મુનિ તે આશ્રમમાં પધાર્યા અને તેમણે સાવિત્રીને વટ સાવિત્રીનું વ્રત કરવા જણાવ્યું. ત્યારે સાવિત્રી વટ સાવિત્રી વ્રત ખૂબ જ ભક્તિ ભાવપૂર્વક કરે છે અને વ્રત પૂરું કર્યું. ખૂબ જ ભાવથી મા સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. આમ ને આમ એક વર્ષ પૂરું થયું. નારદ મુનિના કહ્યા પ્રમાણે સત્યવાનના મૃત્યુનો સમય નજીક આવવા લાગ્યો. તેમ તેમ સાવિત્રી વધુને વધુ અડગ થવા લાગી. આજે સત્યવાનના મૃત્યુનો દિવસ આવી ગયો. એ દિવસે સાવિત્રીએ સાવિત્રી દેવીનું ધ્યાન ધર્યું. સવારની પહોરમાં જ સત્યવાન લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યા. સાવિત્રીની ઈચ્છા હતી કે આજે આખો દિવસ પોતાના સ્વામી સાથે રહેવું, તેથી તેણે સત્યવાન સાથે જંગલમાં જવાની ઈચ્છા વ્યક્ત કરી. સત્યવાન પોતાની સાથે સાવિત્રીને પણ જંગલમાં લઈ ગયા. સત્યવાન અને સાવિત્રી બંને વાતો કરતા કરતા જંગલમાં એક સૂકા ઝાડના ઠૂઠા પાસે ઊભા રહ્યા. સત્યવાન તે ઝાડ ઉપર કુહાડાનો ઘા મારવા ગયા કે અચાનક તેના પેટમાં ભારે દુખાવો ઉપડ્યો. તે જમીન ઉપર ઢળી પડ્યા, બેભાન થઈ ગયા. સાવિત્રી પોતાના સ્વામીનું માથું ખોળામાં લઈને કપાળે હાથ ફેરવવા લાગી. એટલામાં તો એક ભયંકર કાળા રંગવાળો તેજસ્વી અને વિશાળ આકૃતિવાળો પુરુષ આવીને ઊભો રહ્યો. સાવિત્રી તેને જોઈને સહેજ પણ ડર્યા નહીં. ઉલટાનું સાવિત્રીએ પૂછ્યું, તમે કોણ છો? અહીં કેમ ઊભા છો?
ત્યારે તે કાળો ભયંકર રંગવાળો પુરુષ બોલે છે, હું યમરાજ છું, તારા પતિનો જીવ લેવા આવ્યો છું. ત્યારે સાવિત્રી કહે છે, સાંભળ્યું છે કે મૃત્યુલોકના માનવીનો જીવ લેવા માટે તો આપના દૂતો આવે છે, પછી આપ જાતે કેમ આવ્યા છો? ત્યારે યમરાજ કહે છે, સત્યવાન સાચો અને સદાચારી પુરુષ હતો, એટલે એના જીવને લઈ જવો મારા દૂતોનું કામ નથી. આવી પવિત્ર આત્માઓને લેવા હું સ્વયં પોતે આવું છું. આમ કહીને યમરાજે સત્યવાનના પ્રાણ હરી લીધા અને ચાલવા લાગ્યા. સાવિત્રી પોતાના પતિના મૃતદેહને ઝાડ નીચે મૂકીને દુઃખી હૃદયે વિલાપ કરતા કરતા યમરાજની પાછળ પાછળ જવા લાગ્યા. સાવિત્રીને પાછળ આવતા જોઈને યમરાજ કહે છે, હે બેટી, હવે પાછળ આવવું નકામું છે, કારણ કે અહીં માનવીની હદ પૂરી થાય છે. તું પાછી જા, વિધિના લેખ મિથ્યા થતા નથી, માટે હવે તારે શોક કરવો નકામો છે. ત્યારે સાવિત્રી કહે છે, હે યમરાજ, મારી શ્રદ્ધા અને સંકલ્પ બંને અડગ છે. હું મારા પતિ સાથે જ રહીશ. સાત ડગલા સાથે ચાલનારને મિત્રનો અધિકાર મળે છે. હું તો આપની સાથે ઘણા ડગલા ચાલી ચૂકી છું, એટલે આપ મારા મિત્ર બન્યા છો. મારો પતિવ્રત ધર્મ પાળતા આપ મને કઈ રીતે રોકી શકશો? આ સાંભળીને યમરાજા પ્રસન્ન થયા. તેઓ બોલ્યા, બેટી, તારા મધુર અને સત્ય વચનોથી હું ઘણો પ્રસન્ન થયો છું. તારા પતિના જીવન સિવાય ગમે તે વરદાન માંગવું હોય તે માંગી લે. ત્યારે સાવિત્રી કહે છે, મારા સસરાનો અંધાપો દૂર થાય, તેમને સૂર્ય જેવી તેજસ્વી આંખો આપો. યમરાજ કહે છે, તથાસ્તુ, પરંતુ હવે પાછી વળ. ત્યારે સાવિત્રી કહે છે, હે યમરાજ, હવે મારા માટે પાછું ફરવું અશક્ય છે. જ્યાં મારા પતિ ત્યાં હું, એ જ નારીનો સાચો ધર્મ છે. વળી સત્પુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી, તો પછી શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજા પ્રસન્ન થઈને બોલ્યા, બેટી, તે મને ધર્મ વિશે સાચી જ સમજ આપી છે. તારી ચાલાકીથી હું ઘણો પ્રસન્ન થયો છું. તું તારા પતિના પ્રાણ સિવાય ગમે તે માંગવું હોય તે માંગ. ત્યારે સાવિત્રી કહે છે, હે યમરાજ, મારા સસરાનું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું અપાવો અને મારા સ્વામી આપના ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો. તથાસ્તુ, યમરાજ કહે છે, હવે પાછી વળ.
ત્યારે સાવિત્રી કહે છે, હે યમરાજ, આપ તો સૌને નિયમમાં રાખો છો અને મને શા માટે નિયમ વિરુદ્ધ જવાનું કહો છો? શું મારા પતિ સાથે આવવાનો મારો નિયમ નથી? ત્યારે યમરાજ કહે છે, સાવિત્રી, તારી તર્કબુદ્ધિ વાણીએ તો મને જ વચનમાં બાંધી લીધો છે. તારા પતિના જીવન સિવાય ગમે તે હોય તે માંગી લે. ત્યારે સાવિત્રી ફરી કહે છે, હે યમરાજા, મારા પિતાને એક પણ પુત્ર નથી, માટે તેમને સો પુત્રો થાય, તેમનો વંશ આગળ વધે તેવું વરદાન આપો. યમરાજ કહે છે, તથાસ્તુ. આગળ ચાલવા લાગ્યા. સાવિત્રી ફરી તેમની પાછળ પાછળ ચાલવા લાગી. યમરાજ બોલ્યા, સાવિત્રી, હવે તું પાછી વળ. ત્યારે સાવિત્રી કહે છે, હે યમરાજા, મારા પતિ આપ જેવા સત્પુરુષો પાસે હોવાથી મને સહેજ પણ દુઃખ લાગતું નથી. સત્પુરુષોના હૃદય હંમેશા પવિત્ર હોય છે અને તેથી જ બધા જ મનુષ્યો સંતોનો વિશ્વાસ કરે છે. હું પણ આપના વિશ્વાસે જ ચાલી આવી છું. ત્યારે યમરાજ કહે છે, હે સાવિત્રી, તારા વચનોથી હું ઘણો પ્રસન્ન છું, માટે તું તારા પતિના જીવન સિવાય જે કંઈ જોઈએ તે માંગી લે. હવે તું ઘણી જ દૂર આવી ચૂકી છે, માટે પાછી જા. ત્યારે સાવિત્રી કહે છે, હે યમરાજા, મને સો બળવાન પુત્રો થાય તેવું વરદાન આપો. યમરાજ કહે છે, તથાસ્તુ, તારી આ ઈચ્છા પૂરી થશે. હવે તું એકેય ડગલું આગળ ભર્યા વિના પાછી જા. હવે તું આગળ આવી શકે તેમ નથી. ત્યારે સાવિત્રી કહે છે, હે યમરાજા, આપે મને સો પુત્રો થાય તેવું વરદાન તો આપ્યું, પરંતુ મારા જેવી પતિવ્રતા સ્ત્રીને પતિ વગર પુત્રો કેવી રીતે થશે? ત્યારે યમરાજ કહે છે, સાવિત્રી, તે તો ખરેખર તારી બુદ્ધિ ચાતુર્યથી અને તર્કયુક્ત વાણીથી મને હરાવ્યો છે. હું તારી ચતુરાઈથી ખૂબ જ પ્રસન્ન છું. જા, તને તારો પતિ પાછો આપું છું અને એને ચારસો વર્ષનું આયુષ્ય પણ આપું છું. આમ કહીને યમરાજા સાવિત્રીને આશીર્વાદ આપીને ખાલી હાથે પાછા ગયા. સાવિત્રી જે વૃક્ષ નીચે પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને તેમનું માથું પોતાના ખોળામાં લીધું કે તરત જ સત્યવાન આળસ મરડીને બેઠા થયા. સત્યવાનને જીવતો જોઈને સાવિત્રી પ્રસન્ન પ્રસન્ન થઈ ગઈ. સત્યવાને પોતાને સ્વપ્નમાં જોયેલી સઘળી હકીકત કહી સંભળાવી. સાવિત્રીએ પણ તેને સત્ય હકીકત કહી સંભળાવી. સાવિત્રીના કારણે જ આજે તેને જીવનદાન મળ્યું તે જાણીને સત્યવાન પોતાને આવી પત્ની મળવા બદલ સાવિત્રી દેવીનો આભાર માનવા લાગ્યા. યમરાજાના વરદાનના પ્રતાપે સત્યવાનના પિતા ધુમતસેન દેખતા થયા. ગુમાવેલું રાજ્ય પાછું મળ્યું. સાવિત્રીના માતા પિતાને ત્યાં સમય જતા સો બળવાન પુત્ર જન્મ્યા. પોતે પણ સો ગુણવાન, બળવાન, આયુષ્યવાન પુત્રોની માતા બની. આમ ફરીથી તેમના જીવનમાં આનંદ આનંદ વ્યાપી ગયો. હે મા સાવિત્રી, તમે જેવા આ સાવિત્રીને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા કહેનાર, સાંભળનાર સૌને ફળજો. બોલો સાવિત્રી દેવીની જય, યમરાજની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું વટ સાવિત્રી વ્રતની કથા, મહિમા, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે સાવિત્રી દેવી અર્થાત મા ગાયત્રીની પૂજા ઉપાસના થાય છે, મા સરસ્વતીની પૂજા ઉપાસના થાય છે. જે વિધિના લેખ બદલી શકે છે તે ષષ્ઠી દેવી છે, જેને આપણે છઠ્ઠી મૈયા કહીએ છીએ. તે દેવીનું પણ પૂજન વડલાના વૃક્ષની સાથે થાય છે. એટલા માટે જ વડલાનું વૃક્ષ તે સૂર્ય સાથે સંકળાયેલું છે. આજના શુભ દિવસે ગાયત્રી મંત્ર પણ જપી શકાય છે. સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે, બુદ્ધિ ચાતુર્યની પ્રાપ્તિ થાય છે. જેમ સાવિત્રીએ સત્યવાનને પ્રાપ્ત કર્યા, યમરાજને પ્રસન્ન કર્યા, એ જ રીતે જો બુદ્ધિ ચાતુર્ય હોય તો આપણે આપણા હિત કલ્યાણનું વિચારી શકીએ, ખોટા માર્ગે જઈએ નહીં અને ભગવત સન્માર્ગ આપણને પ્રાપ્ત થાય છે. એવો મહિમા પણ આ Vat Savitri purnima કે વ્રતનો બતાવવામાં આવ્યો છે. આજે ગાયત્રી મંત્ર વડલાના વૃક્ષ નીચે બેસીને જપવાથી પણ સૂર્યગ્રહ મજબૂત થાય છે. મા સાવિત્રી ગાયત્રીની ઉપાસના કરવાથી પણ યમ યાતનામાંથી મુક્તિ મળે છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. બોલો મા સાવિત્રીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.